રાજ્યનો કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલકા મોસમી વરસાદનો માર ઝીલી રહ્યો છે છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાસો પંથકમાં પડેલા આશરે પાંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે અને ખેતરોમાં કપાસના છોડ પરડી જતા ધોવાઈ ગયા છે જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જશે તેવી શંકા વ્યક્ત થઈ રહી છે અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ બીની હાલતમાં ખેતર જ પડેલા જોવા મળ્યા આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અને ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે નમસ્કાર મારું નામ ભાઈ પટેલ હું ઇલા ગામનો રહેવાસી છું ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે તો સરકારને મારી માંગ છે કે એ સર્વે કરાવી ને કપા નુકસાનીનું ભરપાઈ કરે હું ઠાકોરભાઈ અંબાળા મીલાનો રહેવાસી છું અમે ઘણા વખતથી કપાસની ખેતી કરીએ છીએ પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પર બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે મારું નામ પરેશભાઈ પટેલ છે હું ઈલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે આ અમે ખેડૂતો ભાઈ એવી સરકાર અમે વિનંતી કરીએ છીએ કે અમને જલ્દીથી કોઈ સહાય આપવાની કોઈ યોજના